Welcome back. Vadodara મહાનગરપાલિકા દ્વારા શહેરના 31 સ્મશાનોનું ખાનગીકરણ કરી અંતિમ ક્રિયા માટે ખાનગી સંસ્થાને કોન્ટ્રાક્ટ આપ્યા બાદ હવે વિવાદ થયો છે. દરેક મૃતદેહ પર પાલિકા 7,000 આપશે તેવા નિર્ણય સામે વડોદરા કોંગ્રેસે કડક વિરોધ નોંધાવ્યો છે. કારેલીબાગની ખાસવાડી સ્મશાન બહાર કોંગ્રેસે બેનરો અને પોસ્ટરો સાથે ઉગ્ર વિરોધ કર્યો. આ દરમિયાન કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી, વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ સહિત 30થી વધુ કોંગ્રેસી કાર્યકરોની પોલીસે અટકાયત કરી છે. કોંગ્રેસના નેતાઓએ આ ખાનગીકરણને માનવતા વિરુદ્ધ કહ્યું છે કે મૃત્યુ જેવી સંવેદનશીલ બાબતને પણ વેપાર બનાવવામાં આવી રહી છે. લોકોમાં પણ પાલિકા સામે આ નિર્ણયને લઈ અને વિરોધ અને રોષ જોવા મળી રહ્યો છે.
મોટો ભ્રષ્ટાચાર કરવાનું આ રીતિની કોઈ પણ અંતિમ ક્રિયા માટે 3000થી વધારે ખર્ચો થતો જ નથી. બીજું 1000 રૂપિયા લગાવી લો, 3500 રૂપિયા કરી લો, પણ આ તો કફન ચોર લાગે છે આ લોકો. એટલે માણસ અંતિમ ક્રિયા માટે આવે એમાં બી તમને ભ્રષ્ટાચાર કરવા છે. કોણ કહે છે કે 7500 રૂપિયા લાગે છે? બતાડે મને એક પણ માણસ. પણ આ ભ્રષ્ટાચાર જુદી રીતે કરવાનો જે પેતરો પડ્યો છે, સત્તા પર બેઠેલા લોકોને કહું છું, આ બંધ કરો. અંતિમ ક્રિયાની અંદર જ્યાં લોકોની લાગણી દુભાતી હોય એવામાં તો છોડો, બધે તો કરો જ છો તો દેખાય છે, પણ આમાં તો છોડો.
સ્મશાન જેવો સ્મશાન, જ્યાં તમે વિચાર કરો કે જે સેવાકીય સંસ્થાઓ કામ કરતી હતી, શું કામ છે તમારા આવા પ્રજા વિરોધી નિર્ણયો લઈને? તમે જુઓ કે ગઈકાલે છાણી ગામના લોકોએ પણ બંધનું એલાન આપ્યું. અમે વડોદરાની પ્રજાની સાથે છે કોંગ્રેસ પાર્ટી. આવનાર દિવસોમાં સ્મશાન મુદ્દે જે પણ લોકો આ ખાનગી સંસ્થાઓ સામે આંદોલન કરશે, અમારું એમને સમર્થન રહેશે અને કોંગ્રેસ પાર્ટી પોતે પણ રોડ રસ્તા પર આંદોલન કરશે. જરૂર પડશે તો ભાજપના કાર્યાલયનો ઘેરાવ થશે અને ધારાસભ્યના ઘરે, મેયરના ઘરે જઈને પણ વિરોધ પ્રદર્શન કરશે.